જય શ્રી કૃષ્ણ, સ્વાગત છે તમારું RB Thakor cooking ચેનલમાં. તો આજે આપણે બટેકાની કાતરી પાડીશું કેવડા માટે. એના માટે મેં અહીંયા બટેકા છોલીને પાણીમાં રાખી દીધા છે અને આપણે હવે એની કાતરી પાડીશું. તો આપણે જે આ કેવડાની કાતરી પાડવાનું આવે મશીન, એનાથી આપણે પાડવાની છે. તો ચાલો હું તમને એક બટેકાની પાડીને બતાવું. મેં અહીંયા આ રીતે આની આ રીતે કાતરી પાડી લીધી છે. આપણે પાણીમાં જ પાડવાની છે, નહીંતર બટેકા આપણા કાળા થઈ જશે. આ રીતે બધા જ બટેકાની આપણે કાતરી પાડી લઈશું. મેં ચાર કિલો બટેકા લીધા છે. હવે આપણે બધા બટેકાને આ રીતે છીણી લઈશું. આપણે બધી કાતરી પાડી લીધી છે અને આ રીતે ચારથી પાંચ પાણીએ ધોઈ લીધી છે. જ્યાં સુધી આપણે પાણી ચોખ્ખું ના થાય ત્યાં સુધી ધો ધો કરવાની. અને હવે આપણે અહીંયા ચૂલા પર તપેલું મૂકી દીધું છે અને તપેલામાં પાણી ઉકળવા લાગ્યું છે. હવે આપણે એમાં બે મોટી ચમચી મીઠું નાખીશું. જો તમારે થોડી હોય તો મીઠું એ હિસાબથી નાખવાનું, નહીંતર ખારું થઈ જશે. અને હવે આપણે એ ઉકળતા પાણીમાં આપણી જે પતરી છે એ આ રીતે ઝારાની મદદથી કાઢી અને સીધી જ આપણે આ ઉકળતા પાણીમાં નાખશું અને બેથી ત્રણ મિનિટ માટે આપણે ચડવા દેવાની છે. તમે જોઈ શકો છો મેં બધી નાખી દીધી છે, કેમ કે મારું તપેલું મોટું છે એટલે બધી જેમ ચડશે એમ ઓછી દેખાશે અને ઓછી થઈ જશે. એટલે આ રીતે બધી અંદર આપણે ફેરવવાની છે. અને મેં અહીંયા ચૂલા ઉપર મૂક્યું છે. જો તમે ગેસ ઉપર કરતા હોય તો થોડી થોડી નાખવાની, કારણ કે ચૂલા ઉપર હોય એટલે ફટોફટ થઈ જાય છે અને પાણી વધારે ઉકળતું હોય, એટલે મારે ચૂલો છે એટલા માટે મેં વધારે નાખી છે. જો તમે ગેસ ઉપર બનાવતા હોય તો થોડી થોડી નાખીને ચડવવાની. હવે આપણે આને સરસ બેથી ત્રણ મિનિટ માટે ચડી જાય એટલે આપણે ઉતારીને એને સૂકવવાની છે. આપણી કાતરી સરસ થઈ ગઈ છે. તમે જોઈ શકો છો પાણી અંદર ઉકળવા લાગ્યું છે અને મારે વધારે હતું એટલા માટે મારે પાંચ મિનિટ જેવું થયું છે. જો તમે થોડી થોડી બાફતા હોય તો બેથી ત્રણ મિનિટ જ બાફવાની. તમે જોઈ શકો છો આ રીતે તૂટી જાય એટલે આ રીતે હાથથી દબાવી અને તૂટી જાય એટલે આપણે એને ઉતારી લેવાની છે, વધારે નથી બાફવાની. તો આપણે ઝારાની મદદથી એને કાઢી લઈશું. આ રીતે બધું જ પાણી નિતારી દેવાનું છે.
જો તમારે ચૂલો હોય તો ચૂલા ઉપર બનાવો તો બહુ સારું, કેમ કે ઝટપટ બની જાય છે. અને આપણને ગેસ ઉપર વાર લાગે, કેમ કે થોડી થોડી આપણે બાફવી પડે. આ રીતે બધી જ વેફર આપણે પતરી બટેકાની કાઢી લઈશું. આપણે અહીંયા એક ખાટલો પાથરી લીધો છે અને એના ઉપર આપણે આને પાથરવાની છે. હું ધાબા ઉપર પાથરી રહી છું. જો તમારે સારો તડકો આવતો હોય અને બહાર તમારે જગ્યા હોય તો તમે તડકે પણ સૂકવી શકો છો, પણ હું ધાબા ઉપર જ સૂકવું છું. પંખા પંખો ચાલુ રાખીએ એટલે ધાબા ઉપર પણ આસાનીથી સુકાઈ જાય છે. આપણે આને સરસ આ રીતે છૂટી છૂટી સૂકવવાની છે અને સૂકા ઠરવા નથી દેવાની, ગરમ ગરમ જ આ રીતે છૂટી પાડી દેવાની છે, એટલે ચોટે નહીં અને અસલ છૂટી છૂટી બને. આ રીતે આપણે ડાયરેક્ટ પણ બનાવી શકીએ છીએ, પણ આ તમે આખા વરસ કે બે વરસ સુધી પણ આને કશું જ નથી થતું, વર્ષોના વરસ પણ આ રહે છે. એટલે આપણે જ્યારે ખાવાનું મન થાય તો આપણે તળીને ખાઈ શકીએ છીએ. અને ડાયરેક્ટ બનાવવી હોય એ તેલ પણ વધારે પીવે છે અને આ આપણે તેલ પણ વધારે નથી પીતી. આ રીતે આપણે સરસ સૂકવી લેવાની છે બધી જ. અને આપણે આને એક એકથી બે દિવસ લાગશે સુકાતા, જેવો તમારે ત્યાં તડકો કે રીતે હોય એ પ્રમાણે. જો વધારે તડકો આવતો હોય તો એક જ દિવસમાં સુકાઈ જાય છે. તો ચાલો આપણે સૂકવી દઈએ સરસ. આપણે આને આખો દિવસ સુકાવા દીધી છે અને સરસ હવે આપણી બટેકાની કાતરી સરસ સુકાઈ ગઈ છે, તમે જોઈ શકો છો. અને આ ખાવામાં ખૂબ જ ટેસ્ટી બને છે અને ઝટપટ બની પણ જાય છે. હવે આપણે આને એરટાઈટ ડબ્બામાં ભરીને બાર મહિના સુધી કે બે વર્ષ સુધી આને કશું જ નથી થતું. જ્યારે આપણે ખાવી હોય ત્યારે કાઢીને તરી શકીએ છીએ. તો આ રીતે તમે જરૂરથી બનાવજો. અને આ તેલ પણ ઓછું પીવે છે અને બજાર કરતાં તો ખૂબ જ સારી છે. બજારમાં તો આપણાને ખબર પણ નથી હોતી કે કેવા બટેકામાંથી બનાવેલી છે કે કેવા નહીં, ના તો આપણે જાતે બનાવીએ છીએ. અને આપણે આમાં ફટકડી પણ નથી નાખી. ફટકડી નાખવાથી લાંબા સમય સુધી આપણે રાખીએ એટલે કડવી થઈ જતી હોય છે અને ફટકડી વધારે ઓછી પડી જાય તો પણ આપણને એનો કડવો ટેસ્ટ આવતો હોય છે. અને આ એકદમ સોફ્ટ બનશે, આપણે ખાવામાં પણ પોચી અસલ બનશે. તો તમે જરૂરથી બનાવજો આ રીતે. એને ખાલી છીણવાની આપણાને મહેનત થાય છે, પણ આપણે ઘરને બનાવેલી હોય એટલે આપણાને એટલી તો આપણે ઘરે આરામથી બનાવી શકીએ. અને આપણે તમે બાર મહિના સુધી ગમે એમ આરામથી ખાઈ શકો છો. તો જો તમને આ મારી રેસીપી ગમી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી કૃષ્ણ.